અંકલેશ્વરના આદર્શ નિવાસી શાળાના વિદ્યાર્થીઓ દ્વારા વોર્ડનને હટાવવાની માંગ સાથે ધરણા પર બેઠા હતા. અંકલેશ્વરની આદર્શ નિવાસી શાળા વિદ્યાર્થીઓ આંદોલનના માર્ગે ચડ્યા છે. વોર્ડનથી નારાજ વિદ્યાર્થીઓ કમ્પાઉન્ડમાં ધરણા ઉપર બેઠા. વોર્ડનની વર્તણૂક સારી ન હોવાનો વિદ્યાર્થીઓનો આક્ષેપ છે. પોલીસે વોર્ડનને પોલીસ સ્ટેશન બોલાવી પૂછપરછ હાથ ધરી. વિદ્યાર્થીઓ વોર્ડનને હટાવવાની માંગ કરી રહ્યા છે.
મારું નામ વસાવા રોહનકુમાર રવિદાસભાઈ છે. હું નાના ડોળાંબા ગામ ખાતેથી આવેલો છું, તાલુકો સાગબારા, જિલ્લો નર્મદા. અને હું જિલ્લા નર્મદામાંથી અહીંયા અભ્યાસ કરવા આવ્યો છું અંકલેશ્વર તાલુકામાં આદર્શ નિવાસી શાળામાં. ત્યાંના વોર્ડન અમારી જાતિ પર જાય છે, ભીલ તે ભીલ, આદિવાસી તે આદિવાસી રીતના કહીને અમારી જાતિ પર જાય છે અને અમને ધમકી આપી અને અમને મારામાર વારંવાર અમને ટોકે છે કે અમે ટોકે છે એટલે અમે વાંચવામાં ડિસ્ટર્બ થતા છે. અને તે આજે તે બે જણને બોલાવીને અમને મારવાની ધમકી આપી હતી, જે કે ચાલો મેદાનમાં આવી જાઓ, કુસ્તી લડાવી હોય તો મેદાનમાં આવી જાઓ, રીતના કહીને અમને ધમકી આપેલી.
ડામોર મયુર, મારું નામ ડામોર મયુરકુમાર સસંગભાઈ છે. હું દાહોદ જિલ્લાનો નિવાસી છું, ગામ ફૂલપુરા, તાલુકો ઝાલોદ. અને હું અંકલેશ્વર આદર્શ નિવાસી શાળા ખાતે અભ્યાસ કરું છું અને અહીંયા રહું છું. અમારા વોર્ડનથી અમે પરેશાન થઈ ગયા છીએ. જ્યારે પણ અમે વાંચવા બેસીએ ત્યારે હેરાન પરેશાન કર્યા કરતા છે અને તેઓ એવું કહેતા છે કે તમે આદિવાસી ક્યારેય નહીં સુધરો, ભીલ તે ભીલડા જવાના. અને તેઓને એંગલથી પણ મારતા છે અને તેઓ બહારથી માણસો બોલાવી ડરાવી ધમકાતા છે.